હેલો ગાઈસ, જય શ્રી કૃષ્ણ. કેમ છો? મોજમાં મોજમાં જ રહેવાનું છે આપણે. ચાલો, જો અત્યારે છે ને રાતના વાગ્યા છે સાડા અગિયાર ને અત્યારે નીકળવાનું છે આપણે જેતપુર ગામડે જવાનું છે, કેમ કે ટ્વિંકલબેનના લગ્ન છે, તો એને જરૂરથી જરૂર પધારજો એવો ખૂબ ફોર્સ કર્યો છે, એટલે તો જવું તો પડશે જ, કેમ કે બેન થાય છે તો એમના મેરેજ છે તો પહોંચવું પડશે. જો મામા આવે છે મૂકવા. મામા ક્યાં સુધી મૂકવા આવો?
બસ આપણે ગાડી સુધી જવું, આગળ નથી આવવું.
ચાલો દોસ્તો, તો આપણે જઈ રહ્યા છીએ, સ્વિફ્ટ લઈને જવાનું છે આજે. તો મને લાગે ત્યાં લગી નવ દસ વાગે તો પહોંચી જ જશો આપણે. રસ્તામાં શું કે સફર, રસ્તા અને ક્યાં સ્ટોપ ને બતાવતા રહીશું તમને, તો બની રહેજો બીકે વ્લોગ્સમાં. સૌથી પહેલાં તો આપણે અહીંયા પગે તો લાગીને જ જશો ને, કેમ કે સફર સારી જવી જોઈએ. છેલ્લા છેલ્લા મમ્મીને જય શ્રી કૃષ્ણ કરી લઈએ. મમ્મી, જય શ્રી કૃષ્ણ.
હાલો, જય શ્રી કૃષ્ણ. કે મજામાં ને? બધું ભલે જો સંભાળીને, ભૂલાતું નથી ને કઈ?
ના ના, કઈ નથી બોલાતું.
હા, કઈ પણ ભૂલાય તો ભરતો જજે સાણી બિસ્કુટ કઈ.
હા હા,
પાછું સંભાળી લઈ લેજે, અત્યારે ભેગી નથી આવતી, વળી ભૂલી જાય ને કઈ.
મમ્મી આવતા નથી એટલે જો એમ કે જરા ધ્યાન રાખજે એમ. સારું મમ્મી, ધ્યાન રાખશું, બીજું શું.
આને તો ઉઠાડ્યું.
હાલો ઉઠો, આવું નથી તમારે?
આવું જ છે, તાર મોમેન્ટ ભેગી ભણવું.
પપ્પા આવે ભેગા એટલે પપ્પા સંભાળ રાખીએ, મારી ભેગા આવે છે ને
એ રાખજે તું.
એની હું રાખું.
હા.
આપણે તો જમીને નીકળી ગયા છે, આને ભૂખ લાગી ગઈ છે તો આને તો જમાડીને પછી નીકળીએ ને, કે આના વગર આને નહીં જમાડીએ તો આપણે ક્યાં પૂછશું. હવે રાત થઈ ગઈ હતી, રાત થઈ ગઈ તમને ખબર પડે બે ત્રણ વાગી ગયા એટલે ગાડી આપણેથી ચાલે નહીં, તો આપણે લઈ લીધું રેડ બોલ. મેં કીધું જોલું તો ન જ આવવું છે, બાકી રાજકોટ જઈને જ ગાડી બ્રેક થશે. ઓ રાતના સાડા ત્રણ ચાર જેવું થયું છે અને જો તારાપુર હાઈવે પકડાઈ ગયો છે ને તો હજી આપણે રેડબુલનું પાવર તો એમ જો ભાઈ, નીંદર આવતી નથી. ગુડ મોર્નિંગ બધાને. જો મોર્નિંગ થઈ ગઈ છે, આપણે નાસ્તો મળ્યો નથી પણ આને ભૂખ લાગી ગઈ એટલે આને નાસ્તો કરાવી દે, એટલે આપણે તો ફટાફટ હોટલીએ પહોંચીએ, લોકેશને પહોંચીએ. નન ટ્રાવેલ્સને પહોંચી લીધું છે આપણે. એ લોકો નીકળ્યા હતા સુરતથી અગિયાર વાગે ને આપણે નીકળ્યા હતા એકથી દોઢ વાગે, પણ મોર્નિંગમાં ચોટીલા સાત વાગે હો ભાઈ, દંત પકડાઈ ગઈ છે. દ્વારકાધીશ મિત્રો, ગુડ મોર્નિંગ, જય શ્રી કૃષ્ણ. કેમ છો? મોજમાં મોજમાં જ રહેવાનું છે ને આપણે. જો મોર્નિંગ થઈ ગઈ છે, નીકળી ગયા છીએ આપણે સુરતથી જેતપુર જવા માટે. એમ રસ્તામાં રાતનું તો તમને જોવા મળ્યું જ હશે. જો અત્યારે પપ્પા નથી, ગાયબ થઈ ગયા. આપણે પહોંચી ગયા રાજકોટ, વટી ગયા છે એટલે પપ્પા થઈ ગયા ગાયબ. એનું કારણ છે કે પપ્પાને જવાનું હતું ખંભાળિયા અને આપણે જવાનું હતું જેતપુર, તો એ રસ્તા અલગ પડે છે. ક્યાંથી? રાજકોટથી. તો એ જતા રહ્યા છે ધન ટ્રાવેલ્સમાં, તમને આગળ બતાવ્યું છે ને આપણે નીકળી ગયા છીએ જેતપુર જવા માટે. તો ચાલો નનમાં શું કે બસને પહોંચવા માટે આપણે ક્યાંય હોલ્ટ લીધો નથી, તો હવે એવું લાગે છે કે હોલ્ટ લેવો જોઈએ હો ભાઈ, ગાડીને એમાં હોલ્ટ દેવો જોઈએ. જો લગાતાર આમનામ ચાલી રહી છે ભાઈ, નોન સ્ટોપ ભાઈ. એટલે ચાલો હવે ગાડીને એક હોલ્ટ દઈએ ને આપણે એક હોલ્ટ લઈએ, ફ્રેશ થઈએ, બીજું શું. તો બન્યા રહેજો બીકે વ્લોગ્સમાં, આવીને આવી અપડેટ દેતા રહેશું તમને. તો ફાઇનલી ગોંડલ પહોંચી ગયા છીએ અને ચા પીધી છે, ચાની ચુસ્કી મારીએ છીએ. અને શું કહેવાય, જેતપુર અહીંથી મતલબ લાગે છે ચાલીસ કિલોમીટર જેવું થાય છે. જો અહીંયા હોલ્ટ લીધો છે અને હવે આપણે ડાયરેક્ટ નીકળી જવાનું છે જેતપુર. જો અત્યારે છે ને ફ્રેશ થઈ ગયા છીએ હોટલે, મસ્ત મજા આવી ગઈ છે, ફેસ વોશ કરીને એકદમ ક્લીન. ને જો આપણી માણકી રામ બિહારી પડી છે અહીંયા. ચાલો ફટાફટ નીકળી જવાનું છે હવે, કેમ કે માંડવાનું મુહૂર્ત નીકળી જશે, એ પહેલાં પહોંચી જાય, પહોંચાય તો ટ્રાય કરીએ, બીજું શું. હજી તો નાવા ધોવાનું મતલબ ક્લોથ્સને ચેન્જ કરવા પડશે, જોઈએ હવે આગળ શું થાય. ગોંડલ પહોંચી ગયા છીએ ને ફૂલ ભૂખ લાગી છે, તો કીધું એક બ્રેક લઈ લઈએ. જો નાસ્તામાં ગુજરાતીને તો ગાંઠિયા જ જોઈએ ભાઈ, ગાંઠિયા સિવાય નાસ્તો નાસ્તો ના કહેવાય એમ. ચાલો નાસ્તો કરી લઈએ, પછી પાછા ફટાફટ નીકળીએ આપણા રૂટીન પર. ગાઈસ તમારો ભાઈ રેડી થઈ ગયો છે. જો અત્યારે ચેન્જીસ કેમ લાગે છે ભાઈ, ક્લોથ્સ મસ્ત રેડી થઈ ગયા છે ને. તો ચાલો હવે જેતપુર જઈએ. જો અહીંયા હોટલમાં છે ને, મસ્ત હોટલ છે, નાસ્તો કર્યો ગાંઠિયાનો અને પછી મેં ચાલો ચેન્જ કરી લઈએ ત્યાં, કેમ કે ડાયરેક્ટ સમાજે જવાનું છે એવું. ટ્વિંકલબેનનો કોલ આવ્યો કે લોકેશન મોકલું છું, ડાયરેક્ટ તમે સમાજે જ આવી જાઓ. તો મેં તો કમ્પ્લીટ થઈને જવાય ને, એમને થોડું જવાય કે ત્યાં વ્યવસ્થા હોય ના હોય, એમ ઘરે તો વ્યવસ્થા હોય પણ સમાજ હોય ના હોય. તો ચાલો રેડી થઈ ગયા છે એકદમ ટકાટક, હવે જઈએ જેતપુર. નજીક જ છે હવે, વીસ બાવીસ કિલોમીટર જેવું રહ્યું છે.
ગાઈઝ, આપણે પહોંચી ગયા છીએ જેતપુર અને જો અત્યારે છે ને આપણે પર્સનલ રૂમ આપી દીધો છે. કીધું છે કે ભાઈ હવે તમે સૂઈ જાઓ, કેમ કે કાલે રાતે નીકળ્યા હતા, નીંદર થઈ નથી. તો અત્યારે છે ને અગિયાર વાગ્યા છે, ચાર પાંચ કલાક નીંદર થઈ જાય. જો તમે મારી આંખોમાં તમને નીંદર તો દેખાતી જ હશે. ચાર પાંચ કલાક છે ને નીંદર થઈ જાય ને તો રાત સારી જાય છે. તો ચાલો હવે આરામ કરી લઈએ. તો અત્યાર માટે ગુડ નાઇટ. આપણે તો પર્સનલ રૂમ મળી ગયો છે, જો ગુડ નાઇટ. પછી બતાવશું તમને જેતપુર અને લગ્નનો માહોલ કેવો છે તે બધું, રાતના પીઠીને બધું. અત્યાર માટે ગુડ નાઇટ.
ભાઈ આપણે તો ટાઈમની અંદર ઉડી ગઈ છે, કોલ આવી ગયો હતો એટલા માટે. તો ચાલો હવે નીકળી ગયા છે જેતપુરમાં. જો આ સામું દેખાય છે એ છે તાત્કાલ સર્કલ કહેવાય ને, કેમ કે અહીંયા તાત્કાલિક હનુમાનજીનું મંદિર આવેલું છે એટલે એના નામથી ઓળખાય છે. અને આ રીતનું છે જેતપુર. આપણે તો ભાઈ ફર્સ્ટ ટાઈમ આવ્યા છીએ એટલે જોતા જાય છે. આપણે તો સમાજે પહોંચ્યા તો ટ્વિંકલબેન ફેમિલી સાથે જો ગોઠવાઈ ગયા છે ફોટોશૂટ કરવા માટે, પીઠી માટે. મેં કીધું ચાલો ફટાફટ હું પણ ગોઠવાઈ જાઉં, એકાદો ફોટો પડવી લઈએ. ભાઈ જો પીઠીની રસમ પૂરી થઈ તે પછી હું બહાર આવ્યો. મેં કીધું થોડોક વિડીયો વિડીયો એડિટ કરી લઉં. એમ જોવો તો આ મને આવું જોવા મળ્યું. શું છે, ધડબડાટી બોલતી હતી બહાર. મેં કીધું બોક્સિંગ તો ડબલ્યુ ડબલ્યુ તો પૂરું થઈ ગયું, પણ આ જોવા જેવું છે. ઘડીક વાર આનો લાભ ઉઠાવી લીધો પાંચ દસ મિનિટ. જેતપુરમાં રામનવમીની ઉજવણી ખૂબ વિશાળ જોવા મળી. તો ગાઈસ, આપણે પાછા રેડી થઈ ગયા છીએ દાંડિયા રાસ માટે. જો the look, આવો છે આજનો પહેરવેશ દાંડિયા રાસ માટે. ચાલો તો થોડું ઘૂમીએ. કાલે છે જાન આવવાની, હજી વાર છે, એટલે બરાબર કન્ટિન્યુ બની રહેજો. હજી કાલનું પણ બતાવવાનું બાકી છે. ચાલો થોડું દાંડિયા રાસ પણ બતાવી દઈએ.
तो यार बस आज के लिए सिर्फ इतना ही। अगर तुम्हें ये वीडियो पसंद आई तो लाइक मारो, और अगर तुम लोग नए हो तो सब्सक्राइब करो। वो जो लाल वाला बटन है उस पर अपनी खट्टी गोली फेंक के मारो या फिर गाड़ी चढ़ा दो, मुझे नहीं पता, बस क्लिक हो जाना।